એટલે પણ હરખો ગુડાને હું આમ કરે પણ આવી રીતે કરાય?
આ કોણ એ મને નકરા કીધા જ છે.
મને ખબર નથી પડતી તને.
તો બની હોય હે.
હા, તારો બની સૌ
હે, સારું, મને નથી ખબર તમે મારે ઈ શું કે
હજાર કઈક સમજ સમજ.
મને ઈ કહેવાય.
આ તો ભારે કરી આને લાવવાની હતી એકને, અને હારે આ ધામેણામાં આવ્યો.
મારો દીકરો મારો આ ઢીંગલો ઢીંગલો તો આજ ગળે લીધા. મારો દીકરો બે દી કપા વેચી આવ્યો છે ને ત્યાં એની બેઠકો એ બેઠકો મેં ફોડી નાખી, પણ તોય કઈ દેખાતો નથી.
ખાઈ ખાઈને ઢગલા કરશે ના.
પાછો મને થવું
ના હવે હાલો રે આમ.
હવે ગુડા હારે હારે એક પાંચ એક પહોંચ્યા અને હવે ક્યાં પાછો ગુડવો મારે?
ખોડાવી દીધો તમે મારા દીકરાને. કઈ જ્યારે રોવાનું તો મારે હોય, તારે રોવાનું હોય?
રમા આવે મારો દીકરો. એ પણ આ નાસ્તો ઉઠાડ્યા
ના, અમારામાં નો લાઈફ ખોલે,
શું શું લેવા ના ખોલે?
એ પછી ખોલવાની હોય ઘરે જઈને.
પણ મારા કાંઈક મોઢું જવું ગાડું આંધળું તો નથી ને, એટલે પૂછું તને હું.
મારે દીકરે કપા વેચ્યો તો સારું કર્યું વેચ્યો, આપણે વેચવાનો જ હતો, પણ હિસાબ તો મને દેવો જોઈએ કે નહીં?
આ મારી હાવું ટાઈટા જેવા છે તો આ ટાઈટા જેવી જ હોય.
આ તો એવી જ છે.
આ એક જ ગુડાના હમો રહેતો નથી, અખણો રે ને ભલા મણા હારે આવ્યો છે, આખું ગામ તા વાહે પડશે છોકરા તારી વાહે.
નથી આપણે બે.
હવે આ આને મારે ગોતવો ક્યાં નહીં, એની પાસે પાછો ફોન ફોન હોય તો ગોત લેવી ભાઈ તું ક્યાં છો, પાછો ફોન નું તેને કઈ લેઠો ન હોય.
અરે આમ
ત્યાં ભાઈ થાય ને તો હમણાં સાયકલ મારું છું.
હાલો હવે આમ કેટલું છેટું છે?
આ તમારે આ વાહે બેહવાનું નથી, નકામે ભડાકો થાય તમે વાહે બેહો તો.
તો ગાડી લઈને અવાય ને મોટી.
તો ગાડી તો લાવી હતી, ગાડી ઘરે લાવી હતી, લાખ રૂપિયા હતા ને લાડી લાયો, ગાડી ન લાયો.
કોઈ ગાડીની હુક તો હોવી જોઈએ ને. આમ હાલી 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 લઈને જાય છે બધે.
એ પછી બધું થઈ જાય છે.
મારો બેટો બીજું કાંઈ નહીં.
લાવવાની હતી એક ને હારે બે ગુડાના, હુંડો ગુડાના પણ આમ
ન જવા દો, દો દાવ નો કેવો દો ન જવા દો, લો ન
નથી. ઊભો થાય.
હમણાં જવા દે હમણાં
જવા દો, કીધા છે
અરે ઊભો થાય ને કરે મારી ઊભો થાય, ઊભો થા ને બાપા.
ઉપર થઈ.
કીધા કીધા કરે લે.
મારે હવે કાયમ આ પડો જઈ લેવાની છે, ખખડો મળશે નહીં. અને
મારા ભાઈને એમ ન કહો, મારા ભાઈ એક ને એક લાડકો. આમ તો ધામે કામ ન દીધો મારા ભાઈએ.
બધાને એક જ વાર પણ ડઝન ડઝન ન હોય છે.
તો હાલો ને હવે આમ કેટલું છેટું છે મારા ભાઈ.
ભાઈ નીકળ્યો છે. હા, હું તો ઠીક છે, એના પૂરતું કામ કરશે, પણ આ હારે હું ગુડાણો છો?
બે દીધી મને આ મારું ક્યાંય ઓલું કામ મારું વિશેષ છે, ક્યાંય મારું કામ રજળ આવે નહીં. હવે મારું દીકરું આને ગોતવો તો ક્યાં ગોતવો? કામ કરવું હવે એક ગામમાં આટો મારું તો કોકના કોકના ઘીરે હોય ને તો એને પકડવો તો ખરો કે ભાઈ આનું શું તે કર્યું. જવા દે મને.
કે તો ગોરી રે સગલાની જોડું તને લઈ આંચે આંચે જોવાનું છે.
એ બનેવી એ સગલાન ગોળ ને લઈ મારે ઠીક કરવા જવું છે.
હું કા ઓછું ગળસ તો હો, અહીંયા કઈ પાણી નથી અને મારે શું કરવું હવે?
જલ્દી હાલો
અહીંયા તો મૂંગો રે છે
હાલો ને.
હારે કૂદો છે, હારે ધામેણામાં આપ્યો મને
રાયડું પાડો નહીં,
છોકરો, ધામેણામાં આપ્યો પણ હારે હારે એની માય આપી, હારે હારે બેબી આપે હારે.
અમારામાં રિવાજ છે. હા, એ તો બબે જઈ પાસે એમ કો.
તમારે સાઈન નું પૂરું કરવાનું
તો હાલો હવે, હાલો હાલો હવે, હાલો હવે.
હારે કરી. હવે આમનામાં રિવાજ હોય પણ મારું બધું હું હેરાન થઈ જાઉં આમાં.
તમે શેના હેરાન? અમને હલવી હલવીને હેરાન કરી નાખ્યા. ક્યાં હું થાય કે આમે મને ચક્કર આવે કે બેવરાઈ લો ને મને હવે.
હાલો હવે નથી આખું ઘર નથી બે હું અહીંયા કણે અહીંયા બે આને તો હવા કાઢી નાખી આને.
અરે મને નો બેહાડો, કઈ ની માં છોડીને તો બેહાડો પાછળ.
હવે આમાં ક્યાં બે એવું રહ્યું છે?
ચાલો
ઘડી ક્યાં તો હવા હોય ને.
એ
આ તો અમાર છોડીને બેહાડો ઘડીક વાર, નકર આને બેહાડજો ઘડીક વાર.
આ મારી હા હું છે કે દમખોમ છે એ ખબર નહીં પડતી.
માર બાનું એ માર બાનું કઈ ન બતા, બધા ઘરે ઉઈએ જવું પાછા, ધ્યાન રાખજો.
હવે પાછા ક્યાં લાખ રૂપિયા ભર્યા છે, પાછા ભરો ખરા ખબર નહીં પડે.
બોલ બોલ નહીં કરતા.
બોલ બોલે ને તું તારા શીનો કરે છું? તારો બની નહીં કહું હું.
પણ હવે
હવે મને ગાંડો હારે આપ્યો, શું કરવું હવે? હાલ હવે
વાહ રે વાહ, મારો દીકરો ટીહલાની તો ફેવરિટ બેઠક હતી હો. પણ ટીહલો આ પીપળે ન મળે. કેમ ઓલા ભૂત ને પીપળો મળે એમાં ટીહલાનો પીપળો કહેવાય છે. આ ટીહલો મારો દીકરો ગયો ક્યાં? ટીહલો મને ગળે લીધા છે. ચાર પાંચ બેઠકો ખોળી બીજે મને ક્યાંક ગોતવા ગયો, નકર મને ટીહલાની ઉપાધિ નથી એટલી મારા કપાના હિસાબની ઉપાધિ છે. હવે મારે એને કંઈક ગામમાં ગોતવો જોઈશે.
હાલો હાલો હટ હાલો.
હાલીએ જ છીએ. હાલો ને.
જો આપણું ઘર આવી ગયું.
આ છે ને
હા, બે માળ નો જો મેળો આવી ગયો. હવે છે ને આ આ ઘરમાં આપણે રહેવાનું, આ ઘરમાં મારા હાહુ રહે છે, બરોબર ને? હવે તો લાખ ઉઠાય
ભાઈ ક્યાં રહી?
હે ઈના એ વાંચીને કોરે રાખવાનો.
માર ભાઈ ના હો, એને રૂમ જોઈ સ્પેશિયલ.
એને પણ સંડાસ જવું હોય ને તો ઉપાધિ નહીં, હાથે જઈ લે.
અરે પણ અહીંયા હાલ તો ખરો ઘડી વાર નહીં.
હું શું કઉ છું તો હવે તો મોઢું ખોલ.
મારે મારા બાને પૂછવું પડે.
એમાં તારી બાને શું પૂછવાનું? આ મારા લાખ રૂપિયા લેખે ગયા છે કે લેખે ગયા ખબર પડે ને મોઢું ખોલ તો.
હે બા? હા, હવે વાંધો નહીં, હવે ખોલ નાખ, આપણે ઘરે આવી ગયા ને.
હવે ઘર આવી ગયો, હવે કે તારે બધા છે?
હા, ખોલ નાખું.
હવે પાણી તો નથી.
હા, રે છે
આમ હવે હખણો.
હવે પાણી પીવું છે.
હજુ તારી બેન નું મોઢું નથી જોયું, તારે પાણી પીવું છે.
આવ્યા નીચે હાલ.
હવે આને કયો જરીક મોઢું ખોલે.
હા બેટા, આવું ખોલ નાખ મોઢું.
બા મને શરમ આવે.
કાંઈ શરમ ન રખાય હવે.
આ શેની શરમ છે? આ ક્યાં તારા કોઈ હાવ હારા જેઠિયા છે?
કાંઈ તાર હોહરામ ઘરે આવી ગયા બરાબર આપણે. આવું ખોલ નાખ,
હું એકલો જ રહું છું અહીંયા.
એટલે જ તમારી શરમ આવે.
ખોલ ખોલ મોઢું ખોલ ને હવે, નકર મારે ખોલવું પડશે.
ખોલ નાખું?
મારે જોવું તો ખરું ને, આંધળું બાડું નથી ને મારા પૈસા પડી જાય છે.
મને શરમ આવે.
બાકી આમાં તો મોઢું તો સારું છે, શેર ઉપાડી ભેંસ એવી હોય એવી પાટકી હોય ને.
ખોલ નાખ બેટા.
ખોલ દે ખોલ દે. જો હવે હું શું કઉ છું તને, હવે કઈક મોજમાં આવી ગયો હું.
જોઈ લીધું?
હવે જોઈ લીધું. અરે આવું તો દીવો લઈને ગોતો જાવતો ન જડે, અને મને એમની એમ જડી ગયું લાખ રૂપિયામાં.
એટલે જ લાશ મારા બાએ કઢાઈ હતી મને.
હવે હું શું કઉ છું, મા દીકરાને કાઢ્યામાં અને આપણે આ ઘરમાં રહેવી અને મારા હાળાને અહીંયા વાંચીને પૂરે
પણ ના હો, મારા ભાઈને મારા રૂમમાં રાખવો પડે.
એને હું ના કામ છે,
મારા હારે આવ્યો ઝામેલામાં, એટલે હું જ્યાં રહું ને ના જ રહેવાનું.
પણ એવું લખાણ થોડું કરવું છે હારે આવવાનું.
એટલે આ તા ક્યાં આ તો બે દી તું.
આમ ગયો તો ગામત્રે
અને આ મહેમાન કોણ છે? હારું મહેમાન આવો
સારું સારું.
મહેમાન નથી, મારું બૈરું છે, આ મારી હાવું છે, આ મારો હાલો છે સતોડા જેવો.
તો.
આ ભાઈ કોણ છે?
હે એ તો મારો ભાઈ બંધ છે, જો હમણાં તો ઘરે નથી આવ્યો ને એટલે મળવા આવ્યો છે,
આ ભાઈ કોણ છે?
અરે ભાઈબંધ નો દીકરો ક્યાં છે?
મારો ભાઈ બંધ છે.
આનો શેઠ છે. ઓલો કપાનો હિસાબ લાય ક્યાં મૂક્યો બધોય?
હે
ઓલો કપા વેચ નાખ્યો એનો હિસાબ ક્યાં મૂક્યો?
મેં કે તમારે ટાઈમ નથી ને કે લાખ રૂપિયા બૈરું નહીં આવ્યો હું.
ભાઈ બૈરું લાવ્યો તો લાખ તો અત્યારે બીજા ખાશે શું આયા તાર પાસે છે કઈ?
અરે હારે હારે બે સેમ્પલ આવી ગયા.
સેમ્પલ નો દીકરો થાસ છે.
ખાય છે શું? અમાર જમાઈને તો આ બંગલો ને કેવું છે રૂપારું?
હવે તમારે જમાઈને કઈ રેવા નળ્યું નથી, આ બધા મકાન છે મારા,
હે
હા એમ ના છે,
તો તમે શું કહેતા હતા કે આપણો બંગલો આવી ગયો?
પણ ઇનામ રહેતો એટલે મારું જ કહેવાય ને.
તમારું કેનું કહેવાય?
હા એમ
આ તો બંગલો ને તમે એમ કીધું કે મારું છે એમ કીધું એને.
એટલે તો
મારો હાથી છે આ.
હે આ શું કર્યું તમે?
આ તો મારું આવું ભોપાળું થયું મારે તો.
આ મારી દીકરીને અમે અહીંયા મોકલી, આવા હાટું મોકલી? અમે તો આ બધું જોઈને મોકલી હતી.
તે આમાં શું વાંધો છે, બધું રેડી જ છે.
પણ આ તો કોકનું છે, તમારું થોડું છે. તમે કઈ સાચું છો.
ખોટું ભોપાળું થયું હે. આ તો હવે કરવો હું
આ સારું છે ને?
હા, એ તો ભાઈ આવ્યા એટલે આપણને ખબર પડી.
આ તો સારું થયું અમે બે.
ભેગા આવ્યા, નકર તો આ મારી દીકરીને દુખી કરી નાખત.
એ હું કાંઈ ન્યો આને ગોતું છું, મારો ઓલો કપાનો ઢગલો વેચીને ગુડાણો છે, હિસાબે લઈ ગયો છે.
એટલે ભાઈ તું કાલ આવ્યો તો તને હું હિસાબ આખી રાત કરી દે, તને હું પૈસા દઈ દે તારા.
અરે હા, હવે હે ને મારી દીકરી હાલે હવે તો હવે
તો ક્યાં જાવ છો તમે?
હવે અમે અમારા ઘરે વયા જાહું. અહીંયા હવે ન રહીએ મારી દીકરી.
તો તમને અહીંયા વાંધો શું છે?
ના, હવે રે જ નહીં.
હાલો
એથી હો કે છે તો અમારે શું કામ હવે એથી
આવડા મોટા શેઠ છે
હાલે હાલ પહેલા હાલ.
હજારે મારી તમારા ઘરમાં નહીં રહે.
નહીં રે? તો તમે તો રહ્યો,
નહીં, અમે ન રહીએ.
એ અમે જઈશી.
તો તારી માને તો રહેવા દે અહીંયા.
આ તે રાખો.
ના, હું રે કોઈ ના રે. હવે આ ખોટું બોલી બોલી લગ્ન કરીને વયા.
ખોટી નથી.
હાલો, નથી રહેવું અહીં.
અને તને
તમારે બે થી મોડું આવવું હતું ભલા મહિનો.
અને તને આવો દોઢડી નો કોઈને કીધો કપા વેચવા જવાનો?
એટલે પણ મારે આ બૈરું નથી તો બધા વાંધો વાંધો કરતા એટલે હું લાયો, અને હિસાબ તો તમને દેવાનો જ છે ને.
પણ હવે મારે હું કેવું અને હાલ તને હાલ વાડીએ લઈ જઈને ખાતર ભરાવવાનું.
અરે ખાતા શું તો તો આમ એમ દવાઈ છાંટી.
અરે દવા ને હાલ ઓલો
અરે આજીવન કામ કરી તમારામાં.
ખાતર નો ઢગલો પેલા ફોળ નાખી. તું
હા ફોળી નાખો, વાપો વાપો ફોળ નાખો ઢગલો.
તું ઈદ લાગ નો છો, જતો થા.
હા.